નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. ગુજરાત વિધાનસભામાં ધારાસભ્યો એકના એક પ્રશ્નો વારંવાર કેમ પૂછે છે? ધારાસભ્યોએ બીબીસી સમક્ષ શું ખુલાસો કર્યો? જામનગરમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે યુવકની કરપીણ હત્યા, પાડોશીએ જ જીવ લીધો. આજે એક બે નહીં પરંતુ 17 જિલ્લામાં કમોસમી વરસાદ પડશે. 25 અને 26મી તારીખે તો ભૂક્કા બોલાવવાની આગાહી. વલસાડ જિલ્લાના હવામાનમાં પલટો, ધરમપુર કપરાડામાં ધોધમાર વરસાદ, ખેડૂતો ચિંતિત. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ભારે પવન સાથે માવઠું, 25 ઓક્ટોબર પછી પણ વરસાદની આગાહી. દાહોદ જિલ્લાનો અનોખો ગાય ગોહરી ઉત્સવ, જ્યાં ખેડૂતો પશુધનના ટોળા નીચે દંડવત પ્રણામ કરીને પ્રાયશ્ચિત કરે છે. બનાવટી વેબસાઇટ બનાવી ગીર સફારીની ટિકિટો બ્લેકમાં વેચવાનું કૌભાંડ, ગુજરાત સાયબર સેલે દિલ્હીથી બેની ધરપકડ કરી. અમદાવાદમાં ભાઈબીજના દિવસે જ ભાઈઓએ બહેનને બનાવી વિધવા, બનાવીને પાંચમા માળેથી ફેંક્યા. ચિલોડા હિંમતનગર હાઈવે પર ભયાનક અકસ્માત, ટ્રક ચાલક કેબિનમાં ફસાયો, 10થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત. દિલ્હીમાં મોટું આતંકી કાવતરું નિષ્ફળ બનાવાયો, આઈએસઆઈએસના બે ફિદાઈનને ઝડપી લેવાયા. ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે વરસાદની આગાહી, અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય. ગાંધીનગરમાં ધારાસભ્યો માટે વૈભવી ક્વાર્ટરનું લોકાર્પણ, 220 કરોડના ખર્ચે બન્યા 216 આવાસ. વડોદરામાં શ્રમજીવી પરિવારને કચડી નાખનાર આરોપીની ધરપકડ, કારમાંથી દારૂની બોટલો મળી. હળવદમાં જૂના ઝઘડાનો ખાર રાખી યુવાન ઉપર ચાર શખ્સોનો હુમલો. અમદાવાદમાં પત્નીએ સૂતેલા પતિના અંગત ભાગ પર એસિડ રેડી દીધો, અનૈતિક સંબંધોની આશંકાએ કર્યો હુમલો. વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળશે. હાઈ સ્પીડ કોરિડોરથી વિકસિત કરવા 7737 કરોડના 124 પ્રોજેક્ટ મંજૂર.